નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ત્રીજા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તિરુપતિ ગ્રુપ દ્વારા સંચાલિત બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના ચેરમેન ધર્મેશ પટેલ, પ્રમુખ ગિરીશ પટેલના નેતૃત્વ હેઠળ ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવાયો. મરા મા પ્રકૃતિ કરે પુકાર, એક પેડ મા કે નામ વિષય હેઠળ આયોજિત આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે થઈ, જેમાં મુખ્ય મહેમાન રહ્યા પારુલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અમિત ગણાત્રા. વિશેષ અતિથિ તરીકે એસએસજી હોસ્પિટલના ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ રાહુલ રાઠવા, સાથે જ ગોરવા આઈટીઆઈના પ્રિન્સિપાલ કે કે મેરાઈ અને વિવિધ ક્ષેત્રના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. તિરુપતિ ગ્રુપ સંચાલિત બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ હેઠળ કાર્યરત તિરુપતિ school of nursing, Tirupati I T I, Balaji college of physiotherapy, Balaji college of law, Balaji college of paramedical, Balaji college of commerce, science, technology and મેનેજમેન્ટના વિદ્યાર્થીઓએ પ્રકૃતિ અને પર્યાવરણ સંરક્ષણ અને તેના સંરક્ષણ પ્રત્યેની આપણી ફરજ વિષયો પર વિવિધ પ્રદર્શન કર્યા. એક પેડ મા કે નામ, સેવ અર્થ અને નો પ્લાસ્ટિક જેવા સંદેશાવાહક કાર્યક્રમો દ્વારા પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. વિશેષમાં આજના દિવસે તિરુપતિ ગ્રુપ સંચાલિત તમામ કોલેજોની વેબસાઇટ લોન્ચ કરવામાં આવી. શૈક્ષણિક પુરસ્કાર વિતરણ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત યુનિટ ઓફ તિરુપતિ ગ્રુપ Vadodara દ્વારા તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ આજે ત્રીજા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. આનું મુખ્ય થીમ હતી "મા પ્રકૃતિ કરે પુકાર, એક પેડ મા કે નામ". આજના આ કાર્યક્રમની અંદર તિરુપતિ પ્રાઇવેટ આઈટીઆઈ મુજમહુડા, તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ સલાટવાડા તેમજ બાલાજી એજ્યુકેશન કેમ્પસ સંચાલિત બાલાજી college of nursing, Balaji college of physiotherapy, Balaji college of paramedical, Balaji college of law, Balaji college of commerce, science and technology and management દ્વારા વિદ્યાર્થીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન અ, બતાવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને "મા પ્રકૃતિ કરે પુકાર, એક પેડ મા કે નામના અલગ અલગ વિષયોમાં તૈયાર કરવા માટેનું કાર્ય ક્રિષ્ના જોરે દ્વારા કરવામાં આવ્યું હતું. આનો જે મુખ્ય વિષય હતો, આની પાછળના જે શ્રેષ્ઠ વિચારો જે હતા, એ અમારા સંસ્થાના માનનીય ચેરમેન શ્રી ધર્મેશભાઈ પટેલ સાહેબ અને માનનીય પ્રેસિડેન્ટ શ્રી ગિરીશ પટેલ સાહેબનો હતો. મારો પરિચય doctor Nirav Trivedi, managing director, બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ and principal, Balaji College of Commerce, Science, Technology and Management.